ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
Har Har Bhole
ॐ नमः शिवाय, ॐ नमः।
Godhavi, નીધરાડ અને કાણેટી ગામની સીમા વચ્ચે પાંડવોના અજ્ઞાતવાસ સમયે અર્જુને સ્થાપિત કરેલું શિવલિંગ આવેલું છે. આ શિવલિંગ વાળીનાથ મહાદેવના નામથી પ્રચલિત છે.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
Har Har Bhole
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
વર્તમાન સમયનું ધોળકા, જે પહેલા ધવલ્લક નગરી અને તેની પણ પહેલા વિરાટ નગરી તરીકે ઓળખાતું હતું. વિરાટ નગરીના રાજા વિરાટને ત્યાં પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન રોકાયા હતા, ત્યારે વિરાટ રાજાના સાળા કિંચકે દ્રૌપદી પર કુદ્રષ્ટિ કરી બળજબરી કરવાનો પ્રયાસ કર્યો, એટલે ભીમે કિંચકનો વધ કર્યો. ત્યારે કિંચકની ચીસ હસ્તિનાપુર સુધી સંભળાઈ હતી અને ત્યાં દુર્યોધનને ખ્યાલ આવી ગયો કે કિંચકને ભીમ સિવાય કોઈ મારી શકે નહીં, એટલે પાંડવો ક્યાં છે તે દિશા મળી ગઈ હતી અને વિરાટ નગરીમાં આવી દુર્યોધને ગાયોનું હરણ કર્યું હતું. વિરાટ રાજા તે સમયે હતા નહીં, એટલે તેમનો પુત્ર ઉત્તમ કુમાર ગાયોને બચાવવા યુદ્ધે ચડ્યો અને શ્રાપથી બૃહલ્લા બનેલા અર્જુને ઉત્તમ કુમારના સારથી બની ગાયોને બચાવી પાછી લઈ આવ્યા હતા.
અને નાગદેવની જ્યાં ચોકી મૂકી, જ્યાં હથિયારો સંતાડ્યા હતા, ગાંડીવ સંતાડ્યું હતું, ત્યાં નાગદેવને પ્રાર્થના કરી કે નાગદેવ, મને હથિયાર લેવા દો તો હું આ યુદ્ધ કરી શકું. નાગદેવની પ્રાર્થનાથી એમણે પોતાનું ગાંડીવ લીધું અને એ ગાયો દુર્યોધન સાથે યુદ્ધ કરીને ગાયો પાછી વાળી. એ જે ગાયો પાછી વળી તે આ જ સ્થળ હતું, જેનું નામ Valinath Mahadev પડ્યું.
ગાયોને બચાવી ઉત્તમ કુમારે અને અર્જુને આ સ્થળ પર રાતવાસો કર્યો હતો અને સવારે પૂજા કરવા અર્જુને અહીં શિવલિંગની સ્થાપના કરી હતી. ગાયો આ સ્થળેથી પાછી વાળવામાં આવી એટલે Valinath Mahadev નામ રાખવામાં આવ્યું હતું અને વાળીનાથ મહાદેવના મંદિરની આસપાસ આવેલા ગામના નામ પણ ગાયોને છોડાવ્યા પછી જે ગામથી ગાયો પસાર થઈ અને જે પ્રસંગ બન્યા તે પ્રમાણે પડ્યા.
ગાયોનું તેમના વાછરડા સાથે મિલન થયું અને વાછરડાને તેમની માતાનું દૂધ પીવા મળ્યું એટલે ગૌધાવી. માટે અહીં એક ગામનું નામ ગૌધાવી થયું, જે અપભ્રંશ થઈ વર્તમાનમાં Godhavi નામથી ઓળખાય છે. જ્યારે અર્જુને અહીંથી જવા પ્રસ્થાન કર્યું ત્યારે આગળ જતા ધરા નહોતી, એટલે તે જગ્યાનું નામ નિધરા પડ્યું, જે હાલનું નિધરાળ. ગાયોના ચાલવાથી જે રજ ઉડી હતી તે સ્થળનું નામ ગોરજ પડ્યું હતું અને ગાયો તરસી થઈ હતી ત્યારે અર્જુને બાણ મારી ગંગા ઉત્પન્ન કરી હતી. તે સ્થળ એટલે મોડાસર ગામમાં આવેલું બાણગંગા સરોવર. મહાભારત કાળ સાથે જોડાયેલા વાળીનાથ મહાદેવના મંદિર પરિસરમાં પ્રવેશ કરતા જ સકારાત્મક તરંગોનો અહેસાસ થાય છે.
Har Har ભોલે નમઃ શિવાય.
વાળીનાથ મહાદેવનું જે અલૌકિક મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયાની જે ભૌગોલિક રીતે જોવા જઈએ તો એટલું શાંતિનું વાતાવરણ છે અહીંયાનું કે તમે અહીંયા બેસો ને એટલે તમને રોજ આવવાનું મન થાય અને જો તમે મનથી શ્રદ્ધાથી રાખતા હોય તો તમે દરેક કાર્ય તમારા પૂર્ણ થાય છે.
પૌરાણિક શિવલિંગ મંદિરની બહાર પરિસરમાં આવેલું છે. મહાભારત કાળ પછી આ ધરા પર અનેક તપસ્વીઓએ તપ કર્યા છે. અનેક તપસ્વીઓએ પ્રાચીન શિવલિંગની પૂજા અર્ચના કરેલી છે. ઘણા સાધુ સંતોની સમાધિ આ સ્થળે આવેલી છે. ખુલ્લા વાતાવરણમાં આવેલા શિવલિંગની આજુબાજુ બીલીના ઝાડ જાણે પોતે જ શિવલિંગ પર અભિષેક કરતા હોય છે. નિયમિત મંદિરે આવતા ભાવિ ભક્તો શિવલિંગ પર જળ અને ફૂલોથી અભિષેક કરી ભોળાના સાનિધ્યમાં શાંતિનો અહેસાસ કરે છે.
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
અમારા હનુમાનજી, શિવજી બધા એટલા પાવરફુલ છે કે વાત જ નહીં કરવાની. હા, ચારે બૂમ મારો તારે આઈને ઊભા રહે, ચારે બૂમ મારો તારે આઈને ઊભા રહે. મારા પોતાના એવા દસ દાખલા છે. હા, ચારે બૂમ મારો તારે આઈને ઊભા રહે એમ. એટલે દેવ બધા અમારા છે ને એકદમ પાવરફુલ છે. એટલે બે ટાઈમ આવ્યા વગર ચેન જ ના પડે. એમ થાય કે જઈએ જ તે મંદિરે. સવાર સાંજ બે ટાઈમ આવવાનું.
મહેસૂસ તો એવું થાય છે કે શાંતિ અનુભવ વધારે મહેસૂસ થાય છે, કેમ કે આ જગ્યા એક નેચરલી છે, એના માટે કે પૂરેપૂરી જંગલમાં છે એમ, એના માટે વધારે શાંતિ અનુભવ થાય છે. અને થાય એટલી સેવા કરીને અમે દર્શન કરીને શાંતિથી ઘરે જતા રહીએ છીએ.
શિવરાત્રિમાં વાળીનાથ મહાદેવના મંદિરે ભજન, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. મંદિરની આજુબાજુમાં આવેલા ગામના લોકો હર્ષોલ્લાસ સાથે તેમાં જોડાય છે અને મહાદેવજીના દર્શન કરી કુદરતી વાતાવરણમાં ભક્તિના રંગે રંગાઈ મહાદેવજીના સ્મરણમાં લીન થઈ જાય છે.
ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય,
શ્રાવણ માસમાં વાળીનાથ મંદિરે દરરોજ શિવભક્તોની ભીડ જામે છે. મંદિરની આજુબાજુ આવેલા ત્રણેય ગામના લોકો મંદિરે આવી ભોળાનાથને બિલીપત્ર, દૂધ અને જળનો અભિષેક કરી મંદિરે કરવામાં આવતા ભજન કીર્તનમાં જોડાય છે. સમગ્ર દિવસ દરમિયાન મંદિરે કરવામાં આવતા ભજન કીર્તનથી મંદિરની આજુબાજુનું વાતાવરણ ભક્તિમય બની જાય છે.
ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
આજુબાજુના કાણેટીના છે, સાણંદના છે, નિધરાડના છે, Godhavi ના છે, એ ચાર પાંચ ગામના બધા માણસો ભેગા થાય છે. તેલાઈના અમુક વાર આવે છે અને મહાદેવના દર્શન કરે છે. શિવરાત્રિ હોય ત્યારે પ્રસાદ પ્રસાદનો પ્રોગ્રામ રાખે છે, પૂનમનું રાખે છે, શનિવારના દિવસે રાખે છે. એટલે સારા પ્રસંગો હોય ત્યારે માણસો અહીંયા ભેગા થાય છે.
Valinath Mahadev મંદિર પરિસરમાં અષ્ટવિનાયક ગણપતિજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરમાં ગણપતિજી સાથે રિદ્ધિ સિદ્ધિ બિરાજમાન કરવામાં આવ્યા છે.
ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ॐ નમઃ શિવાય.
ગણપતિજીના મંદિરની સામે હનુમાનજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરમાં હનુમાનજીની સુંદર મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. શનિવારે હનુમાનજીના મંદિરે દર્શન કરવા આવતા ભાવિકોનો મેળો જામે છે અને હનુમાન દાદાને ધરાવવામાં આવતા ખીચડીના પ્રસાદનો લાવો લે છે. દાદાના દર્શને આવતા દર્શનાર્થીઓને હનુમાનજી પર અતૂટ શ્રદ્ધા છે.
ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
બહુ નાનપણથી આવું છું, વર્ષોથી અહીંયા દર્શન કરવા. હનુમાનજીના દર્શન કરવા આવું છું. મહાદેવનું મંદિર છે, ગણપતિનું મંદિર છે અને અહીંયા હનુમાનજી બહુ ચમત્કારી છે. એમનો સ્વયંભૂ એમના હાથ જે આપણો ત્યાં સાળંગપુર છે જે રીતે હાથ અહીંયા, એ રીતે એમનો હાથ અહીંયા છે. એમ કે મારી પર વિશ્વાસ રાખ, હું અહીંયા બેઠો જ છું. અહીંયા ગમે તે અહીંયા માનતા માને એની હંમેશા પૂરી થઈ જાય છે.
શહેરથી દૂર કુદરતી વાતાવરણમાં આવેલા વાળીનાથ મહાદેવના મંદિરનું પરિસર પક્ષીઓના કિલકિલાટથી સતત ગુંજતું રહે છે. ગ્રામવાસીઓએ પક્ષીઓના રહેવા માટે સુંદર ચબૂતરો બનાવ્યો છે, જ્યાં દર્શને આવતા પક્ષી પ્રેમીઓ તેમને ચણ નાખી ભક્તિ સાથે સેવા કાર્ય કરી ધન્યતાનો અહેસાસ કરે છે. મંદિરે નિયમિત દર્શન કરવા આવતા ઘણા ભાવિ ભક્તો દર્શન કર્યા પછી મંદિર પરિસરમાં સેવા કાર્ય કરી ધન્યતાની લાગણીનો અહેસાસ કરે છે.
હનુમાન દાદાના મંદિરે લગભગ ત્રણ એક વર્ષથી એક ધાર્યો રોજ બપોરે બે ત્રણ કલાકે સેવા આપવા આવું છું. બસ આ સાફ સુફી, પાણી બાણી, કુડાના હા છે, નાનું મોટું રિક્ષા છે, કંઈ નાનું મોટું કામ હોય તો રિક્ષામાં હું ફ્રીમાં કામ કરીએ અમે. અનુભવ બહુ અનુભવ છે, આત્માને શાંતિ એકદમ વરસ સારું લાગે એમ કે હાથ બેસી એટલે એમ સારું લાગે છે.
અને હનુમાનજી ઉપર ને શિવ ઉપર શ્રદ્ધા છે અમારે, બરાબર. અમારે કેટલાય કામ થયેલા છે, મને મારો પોતાનો અનુભવ બોલે છે, બરાબર. એટલે અમે સેવા આલીએ છીએ નાની મોટી. રોજ સાંજના ટાઈમમાં અમે આવીએ છીએ અને અહીં નેચરલ જગ્યા છે એટલે થોડી એમ થાય છે કે કલાક બેસે, આખો દી પ્રદૂષણમાં ફરતા હોય, બરાબર. એટલે આ ઘડીક કલાક આવીએ એટલે અમને એમ થાય કે મનને શાંતિ મળી.
ત્રણ ગામની સીમમાં કુદરતી વાતાવરણની વચ્ચે આવેલા વાળીનાથ મહાદેવજીના મંદિરે સવારે અને સાંજે કરવામાં આવતી આરતીના સમયે થતા ઘંટનાદ અને નગારાના રણકારથી મંદિરની આજુબાજુનું વાતાવરણ સકારાત્મક તરંગોથી ગુંજી ઉઠે છે. ત્રણેય ગામના લોકો આરતીમાં જોડાય છે અને મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે.